અને એકવાર ખાધા એટલે પછી બે વાર ખાવાનું મન થાય. ફાર્મિંગની લાઈફ આવી જ હોય. તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા વિડીયો સાથે આપણે આવી ગયા અને મસ્ત મજાનું થઈ ગયું ગુડ મોર્નિંગ, શુભ સવાર. અને અત્યારે સીધા મસ્ત મજાના ખેતરમાં આવી ગયા જો તમે. અને આપણે હરા કરવાના છે ને એમાં આપણે લહણ સોંપવાનું છે. અને ઓલા બધા જો અત્યારે ચણા સોંપેશ, તમને ટોપડીમાં હાથ દેખાડું, પૂરા થઈ ગયા ટોપડીમાં. આપણે આ ખપાળી છે અને પાણી ચાલુ છે મસ્ત મજાનું. અને બ્લોગમાં બન્યા છે, બહુ મજા આવશે. એમાં ફાની મુમેન્ટ એટલા બધી હશે જોરદાર. ચાલો આગળ વધીએ આપણે, નકર બ્લોગ અહીંયા પાછું એન્ડિંગ થઈ જાય. ચાલો આગળ વધીએ. તો અત્યારે મસ્ત મજાનું આપણે કમાડું વાળી લીધું છે. અને જો તમે પાણી મસ્ત મજાનું હાલે છે આખા રસ્તામાં. અને આપણો પાવડો છે એ મૂકી દઈએ હેઠો. અને ચણા જો તમે મોટા મોટા ચણા, અને એકવાર ખાધા એટલે પછી બે વાર ખાવાનું મન થાય. જો આપણે લણ છે જોરદાર. હાલો બા, આપણે સોફાન બાકી છે, પછી આપણે સોફા લાગીએ. થોડાક આપણે હરા કરવાના છે, કરી નાખીએ. આ આખો દી આપણા ખેતરમાં છે, રવિવાર છે અને બધું હાલે છે ધીમે ધીમે. બાકાજી કઈ નાની નાની આ છે, નાની એવી ખપાળી આપણી. જો કેમ મસ્ત મજાની આમ સોફા છે એને જોયું ને, કેમ કે ઓલું હતું ને મશીનનો
ઓરડીમાં ખબર નથી કે એમાં સુકાય.
મશીનનો પોઈન્ટ છે ને, એટલે એમાં પાણી ગળી જ જાય. સામે
પાડાવટનું પાણી વેલેરી હાદલી ઉડી ગઈ એમ તો.
વાલણ હું કપા આખા હમણાં સુકાઈ ગયા. અત્યારે મસ્ત મજાના ચણા ઓલા કરીએ ને, સડાઈ દીધું છે આપણે મોબાઈલમાં ગિમ્બલ. મસ્ત મજાનો સ્ટેબલ વિડીયો આવશે. અને વટાણા સોફાના છે, એટલે આ બાજુ આપણે સોંપી દીધા, આ બાજુ લેવાના છે વટાણા. અને ઓલા પર આપણે જાયેશ જોઈએ કેવો ખાલે છે આપણો. આ બધીમાં જો પાણી રીઝી ગયું અત્યારે. અને ફાર્મિંગની લાઈફ આવી જ હોય. તમે જો કાંઈ ઘટે નહીં. આ રીતના છે વ્યૂ. ચાલો વટાણા બટાણા સોંપીએ, નકર આ એના અહીંયા પાછો બે હાથની રહે. આમાં કાંક આપણા વટાણા છે, તો તમે કાંઈ ઘટે નહીં.
અંબાતાય નથી અહીંયા કોક દે. પગ ધોઈ લીધા હવે, ધોરીએ મસ્ત મજાના. આપણે જાય ક્યારે જોવા જાય. તડકો મીડિયમ છે અને ઠંડી પણ છે એવું લાગે. વાતાવરણ છે એકદમ ઠંડુ અને ગરમ. જવું મસ્ત મજાનો ક્યારો પાવડો છે, આપણે પતરું છે અને આમથી કોઈક પાણી આવી જાય તો આવી જાય. જો ચાલુ જ છે, આજે બધું બાકી છે. આ બધું બાજુમાં છે ઝેવેર છે, એ ઘઉં નથી. ને સામે એક ટ્રેક્ટર હાલે, તમને બતાવું ઝૂમ કરીને. જો ના વાવણીનું કામ ચાલુ છે. આપણે તો કીધું વવાઈ ગયું, ચણા વાવી દીધા જોરદારના અને હવે પાણી વાળીએ. ચાલો આપણો સંપલા અહીંયા છે, એ પણ ગરમ થઈ ગયા કેમ કે બ્લેક છે. ચાલો તો ક્યારો ભરાઈ ગયો મને એવું લાગ્યું. અને ચાલો હવે આપણે વાળી લઈએ. જો તમે ક્યારો ભરાઈ ગયો લાગે સબરો. ચાલો ફટાફટ પાણી આવે ને જોરદાર.
તો મસ્ત મજાનો જમવાનો ટાઈમ થઈ ગયો ને અત્યારે હવે જાય છે આપણે જમવા. અને ચાલો રસ્તામાં આવી જશે મસ્ત મજાના બગલા, તમે જો એને આ બગલા જ પાળો ફૂટે ફોડે અને પછી આપણે બંધ કરવાની, પછી ધવાડા નીકળી જાય. હલો ઘેર જાઓ હવે, ક્યાં આવી જાઓ, વાત વાર્તા પૂરી થઈ જાય. છે ને મસ્ત મજાના લાઈનમાં કેવા મસ્ત છે. આ મોટા મોટા તપસ્વી હોય ને તો આ કેમ કે તળાવના હોય ને એના વધારે હોય, આ દેખાતા હોય. ये दुनिया के वो वो लोग है जिसमें तपस्या जैसा ज्ञान जोरदार से है। देखो ये पानी है, पानी का तो पूरा पानी हो गया। મતલબ એને ગુજરાતીમાં પાણી કહેવાય, એની બગડી ગઈ છે અત્યારે. અને વરસાદી એમ જ આવ્યો હતો, કાંઈ ઘટે નહીં એવું હતું. હમણાં વાવણી થઈ, મતલબ કે આ વાયુ બધી વે, બાજરો, ઘઉં, શેણે, પછી વગેરે વગેરે બધું વાયુ છે વેર ને આ તે બાજુમાં છે વેર વાય છે. ચાલો હવે આપણે જમી લઈએ, બપોર થઈ ગયા, બાર વાગી ગયા, પછી પાછા આવીએ. ક્યારો છો ભરાવા અત્યારે તો આપણે કંબળ વાકડી વેળ્યું અને હવે જઈશ આપણે ઓરડી દેખો, ત્યાં જમવાનો પ્રોગ્રામ છે જોરદાર. ક્યારો ભરાઈ ગયો મસ્ત મજાનો જો. અને વાગી જશે અત્યારે બે, અને આપણે જમી પણ લીધું કહીએનું. અને અહીંયા પૂગી ગયા આ સેલો રિયસ, પછી આપણો આ પાટિયો આવશે હવે, કેમ કે હજીમાં બધું બાંધવાનું બધું બાકી છે. અને ફૂલે ફૂલ જશે ક્યારું કાંઈક આપણે જઈએ બંધ કરી આવીએ. બગલા વયા ગયા લાગે છે, એક રહ્યું છે અહીંયા. અત્યારનો તડકો જોરદારનો હોય પાછો, ને પવન ઉડી એટલે પછી ઠંડી પડવા બાંધી જાય પાછી ફરીથી. અહીંયા તો ધોવાઈ ગયું થોડુંક. અરે લાઇટ વધી જઈશ. અને જો તમે અત્યારે પાણી નથી આવતું, અને થોડુંક ઓલી બાજુ જાય પાણી, તમને બતાવું કઈ બાજુ પાણી જાય છે. કેમ કે આ ક્યારેમાંથી વાળી અને બીજા બે ક્યારે પાછા પાવાના છે એમાં ને એમાં. ચાલો તમને બતાવું. ટપી ગયો પાવડો, લઈ લે ગયા ભેગો, ક્યારેક કામ આવે. લાઇટ લગભગ મને એવું લાગે છે કે હવે નહીં આવે, કેમ કે છે ને ત્રણ વાગી જાય એટલે લગભગ ત્રણ વાગ્યાનો કાપ છે, એટલે લગભગ નહીં આવે લાઇટ આવે. પણ લઈ લીધો છે પાવડું.
જો છે ને આ બાજુ અહીંથી પાણી આવે આ ક્યારામાંથી અને અહીંયા સેટ આવે. જો છે ને મસ્ત. આગળ અહીંયા પછી પાઈ દઈએ અને ફોડીને અહીંયા ગાય છે અમારી. તો મસ્ત મજાની સાંજ પડી ગઈ અને ઘણું ખરું કામ પતી ગયું છે અને થોડુંક કાલે પાણી વાળવાનું છે એટલે એ તો લગભગ મારા પાસે આવશે એટલે એટલે વાળી જાય. અને ઘણું બધું પતી ગયું છે કામ. અને જો આ બધું છે એક આવું બેકગ્રાઉન્ડ. અને ચાલો આપણે બ્લોગ અહીં ઘણો બધો ટાઈમ થઈ ગયો, બ્લોગને એન્ડિંગ કરીએ. અને થોડુંક આપણે રીડિંગનું બાકી છે એટલે આપણે બે ગયેલા હતા યાર. ક્લાસ કે એટલું બધું કંઈ રીડિંગનું ન થયું થયું કંઈ, બપોરે થોડુંક આપણે કામમાં પાછા પડી ગયા હતા અને કમાડને બધું વાળવાનું હતું એટલે કાંઈ સેટિંગ ન આવ્યું, એટલે અત્યારે રીડિંગનું થોડું કામ છે એવું બધું છે. ચાલો બધા આવજો, હવે ઓલા બ્લોગમાં મળીએ પાછા. Tata, bye bye.